કોર્ટનો ઓર્ડર હોવા છતાં પાંભર પરિવાર પર અત્યાચાર, જમીન વિવાદ કે ગુંડાશાહી? surat જિલ્લાના કામરેજ તાલુકામાં જમીન વિવાદને લઈ ઘનશ્યામભાઈ પાંભર પરિવારે ગંભીર આક્ષેપો સાથે પ્રેસ not જાહેર કરી. પાંભર પરિવારના સભ્યોએ દાવો કર્યો છે, તેઓની કાયદેસર જમીન પર દબાણ કરવા માટે કેટલાક લોકોએ પોલીસની સાથે મળી તેમની સાથે છેતરપિંડી અને ધમકીભર્યા કૃત્ય આચર્યા. પાંભર પરિવારના જણાવ્યા મુજબ, ખોલવાડ ગામની સીમમાં આવેલ બ્લોક નંબર 3123, 3122 અને ખેતીની જમીનનું જેનું કુલ ક્ષેત્રફળ 20,810 પોઈન્ટ ચોરસ મીટર થાય છે, તેની ખરીદી માટે રૂપિયા 42,50,000ની ચૂકવણી 2018 અને 19 દરમિયાન બેંક મારફતે અને ચેક દ્વારા કરવામાં આવી હતી. તેમ છતાં વેચનાર મિલનભાઈ પાંભર અને પરેશ સરધરા અને દસ્તાવેજો આપવાનું ટાળ્યું છે. આ મામલે પાંભર પરિવારે કઠોર સિનિયર સિવિલ જજની કોર્ટમાં કેસ દાખલ કર્યો છે, જેમાં કોર્ટ દ્વારા 26/4/2022ના રોજ પાંભર પરિવારને કબજેદાર જાહેર કરવામાં આવ્યા. છતાં પણ મિલનભાઈ અને પરેશભાઈએ surat એલસીબી અને કામરેજ પોલીસને ખોટી અરજીઓ કરી પાંભર પરિવાર વિરુદ્ધ કેસ દાખલ કરવાનો પ્રયાસ કર્યો છે. ફરિયાદમાં કહેવામાં આવ્યું છે, 31/1/2025ના રોજ મોડી રાત્રે મિલનભાઈ અને પરેશભાઈએ સાથીદારો સાથે મળી ઘનશ્યામભાઈ પાંભરના દીકરા અર્જુન અને દીકરી ઋત્વીબેનને ગન બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી છે. આ સિવાય કામરેજ પોલીસ પણ તેમના પક્ષપાતભર્યા વલણ સાથે કાર્યવાહી કરવામાં નિષ્ફળ રહેશે. આ મામલે પાંભર પરિવારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર modi, gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, પોલીસ કમિશનર suratને ન્યાયની માંગણી કરી છે. તો આ મામલે પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ શું પગલાં લેશે તે જોવાનું રહેશે.
અમે છે ને હમણાં 2 દિવસથી પ્લોટે જ જવાનું થાય છે અમારે, કારણ કે 2-3 દિવસ પહેલાં અમારે ત્યાં અમને એવું ફોન આવ્યો કે આ મિલનભાઈ અને પરેશભાઈ ત્યાં કોર્ટ પર, ત્યાં પ્લોટ પર કબજો કરવા આવ્યા છે. તો અમે ત્યાં ગયા તો એ લોકો 25 જણાને ગુંડાને લઈને આવી ગયા હતા અને અમને ધમકી આપે છે, અમને ગન બતાવે છે કે અહીંથી ભાગી જાઓ, નહીંતર અમે ગમે એ કરશું, અમને કબજો આપી દો. હવે અમે કાંઈ કરી શકીએ એમ નથી, મારા પપ્પા અહીંયા નથી એટલે અમને નાના છોકરાઓને ડરાવવામાં આવે છે. અમે પોલીસને ફોન કરવાની ધમકી આપી તો એ લોકોએ કીધું કે એ લોકોથી અમે ડરતા નથી, અમારું બધું ગોઠવાયેલું જ છે, તો અમે એ લોકોથી ડરતા નથી, તમારે જે કરવું હોય એ કરો, પણ અમે કબજો લઈને રહેશું. હવે એ લોકો 3 દિવસથી ત્યાં સતત બેઠા છે, તો હું ને મારો ભાઈ અમે રોજ ત્યાં જઈએ છીએ અને ત્યાંથી જેવા અમે ઘરે આવીએ ને કાંઈક ને કાંઈક એ લોકો કરે છે. આજે અમે ઘરે આવ્યા તો એ લોકોએ જમીનમાં બીજા લોકોને બોલાવીને માપવાનું કામ ચાલુ કરી દીધું. એ લોકો આગલા દિવસે ત્યાં ઘાસ નાખીને પછી બધા ગાયોને બોલાવે છે અને એની સાથે બહુ બધા ભરવાડ આવે છે, દંડાને હાથમાં લઈને બધું સળિયાને એવું લઈને આવે છે. આ બધું એ લોકો જાણી જોઈને કરે છે અમને ડરાવવા માટે કે અમે ડરીને ભાગી જઈએ, કારણ કે હમણાં કોઈ છે નહીં તો એ લોકો અમને ડરાવીને ખાલી કરાવવા માગે છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે આની વ્યવસ્થિત પ્રોપર કાર્યવાહી થાય અને અમને ન્યાય મળે.
તમારું નામ?
મારું નામ આરબી મેંદપરા એડવોકેટ છે. હું છેલ્લા 11 વર્ષથી ક્રિમિનલ સાઈડ પ્રેક્ટિસ કરું છું.
શું કહેવું છે આ જમીન વિશે?
હવે બનાવવાળી જગ્યા જોવામાં આવે તો કામરેજ તાલુકો, મોજે ખોલવાડની પ્લોટ નંબર 188 AB અને 189વાળી બનાવવાળી જગ્યા છે. આ જગ્યા વર્ષ 2018માં ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભરના હોય મિલન મનસુખ પાંભર અને પરેશ કેશવજીભાઈ સરદારા પાસેથી વેચાણથી ખરીદ કરેલી છે. ત્યારબાદ આ જે પરેશભાઈ છે અને મિલનભાઈ છે તેમને પેમેન્ટના નાણાં પણ પાર્ટ પેમેન્ટમાં ચૂકવી આપેલા છે. ત્યાર પછી આ મિલનભાઈ અને જે પરેશભાઈ છે એને વેચાણ દસ્તાવેજ કરી આપતા ન હોય એટલે નામદાર કઠોર કોર્ટમાં સ્પેશિયલ સિવિલ સ્યુટ નંબર 15/2022થી દાવો કરેલો છે. એ દાવાના કામે નામદાર કોર્ટ દ્વારા કોર્ટ કમિશન કરવાનો હુકમ કરવામાં આવેલો. જે કોર્ટ કમિશન આજે ભાઈ પરેશભાઈ છે એમના ભાઈ સંદીપભાઈની રૂબરૂમાં કોર્ટ કમિશન કરવામાં આવ્યું. એટલે કે 2022થી આ જમીનનો કાયદેસરનો કબજો ઘનશ્યામભાઈ પાંભર પાસે ચાલી આવેલો. ત્યારબાદ આ મિલનભાઈ અને પરેશભાઈ બે મેળાપીપણામાં પોલીસ મશીનરીનો દુરુપયોગ કરી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ 2024માં આપવામાં આવેલી, જે ખોટી ફરિયાદ હોય. આજે ઘનશ્યામભાઈ પાંભરનાઓ દ્વારા નામદાર gujarat હાઈકોર્ટમાં એફઆઈઆર કોશિંગ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલી છે, જેની હિયરિંગ માટેની ડેટ 5/2/2025ના રોજ છે. એટલે કે આ મિલનભાઈ અને પરેશભાઈ બંને ગેરકાયદેસર રીતે મંડળી રચી પોલીસ મશીનરીનો દુરુપયોગ કરી ખોટી ફરિયાદ દાખલ કરાવી આ જમીનનો કાયદેસરનો કબજો પડાવી લેવા ગેરકાયદેસરના કૃત્યો કરતા હોય. આથી આ બાળકો દ્વારા હમણાં 29/1/2025ના રોજ સક્ષમ ઓથોરિટી સમક્ષ વારંવાર ફરિયાદો કરવામાં આવેલી છે. 100 નંબર પર કોલ કરવામાં આવેલા છે. આમ છતાં કામરેજ પોલીસ દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી. આ બાળકોને ન્યાય મળે એ માટે કામરેજ પોલીસ સ્ટેશન તથા ચીફ સેક્રેટરી તથા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆતો કરવામાં આવેલી છે. હવે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.